બનાસકાંઠા જિલ્લામાં તારીખ 1થી 8 ઓગસ્ટ દરમિયાન નારી વંદન સપ્તાહની ઉત્સાહભેર ઉજવણી થશે. આ સપ્તાહ દરમિયાન મહિલા સશક્તિકરણલક્ષી વિવિધ કાર્યક્રમો યોજાશે. રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા રાજ્યની મહિલાઓ સામાજિક, આર્થિક, માનસિક અને શારીરિક રીતે સંપન્ન તથા સમાજમાં ગૌરવભેર આગળ વધે તે માટે વિવિધ આયોજન હાથ ધરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાનાર આ કાર્યક્રમમાં તારીખ 1 ઓગસ્ટે મહિલા સુરક્ષા દિવસ, 2 ઓગસ્ટે બેટી બચાવો બેટી પઢાઓ, 3 ઓગસ્ટે મહિલા સ્વાવલંબન દિવસ, 5મી ઓગસ્ટે મહિલા નેતૃત્વ દિવસ, 6 ઓગસ્ટે મહિલા કર્મયોગી દિવસ, 7 ઓગસ્ટે મહિલા કલ્યાણ દિવસ અને 8 ઓગસ્ટે મહિલા અને બાળ આરોગ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. આ ઉત્સવમાં પોલીસ, શિક્ષણ, જિલ્લા તાલુકા કાનૂની સેવા સત્તામંડળ, સુરક્ષા સેતુ ટીમ 181, તાલુકા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ, આઈસીડીએસ, જીઆઈડીસી બેંક, રોજગાર અને તાલીમ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, શ્રમ અને રોજગાર, સમાજ કલ્યાણ, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ, જિલ્લા શિક્ષણ વિભાગ સહભાગી બનશે. તંત્ર દ્વારા મહિલાઓને વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેવા અનુરોધ કર્યો છે.